કરેલું બધુંમાં કેટલો ખાતર બિયારણનો શેડાય.
હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું નવા વિડીયો બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ખેતરમાં, એ પણ શાકભાજી લેવા માટે. અને આ બાજુ લાગી ગયા છે ઉપર ટેડુરા, એટલા માટે વેણવા આવી ગયા છે ટેડુરા. જુઓ, અને આ છે આપણી વાડી. લીલા મરચાં છે, રીંગણ છે, આ હળદર, આ બાજુ થોડા રીંગણ છે, આ બાજુ ટીંડુરા. એટલા માટે વેણસો આપણે ટેડુરા. હવે ઉપરથી ખોટવાના છે એટલે એ મૂકી દઈએ આ નીચે. એક આરી, એક આરી, એક આરી, આરી, આરી. બીજા વાયરા ઉપર. તો ગાઈઝ, આપણે ટેડુરા વળીને નીકળી ગયા ઘરે અને હવે થોડા લઈ લેવાના છે લીલા મરચાં. અને આ બાજુ જો, વરસાદના કારણે સાર પણ ઢોકાડી દીધી. અને આ ટીંડુરા હવે વીણી લઈશું આપણે લીલા મરચાં. લીલા મરચાં આપણે ધોઈ નાખીએ. નીતુ. તો ગાઈઝ, અત્યારે આપણે આવી ગયા છીએ કુવાવાળા વાડે, કેમ કે ડોગરને જોવા માટે. ડોગર પડી ગઈ એવું લાગે વરસાદના કારણે, એટલા માટે જોવા આવી ગયા હતા. શું થયું? ડોગર પડી ગઈ, જોવા કેટલું નુકસાન થયું છે. આખા ચાયડાની ડોગર પડી ગઈ. આ છે ખેડૂતની હાલત. આખા ચાયડાની ડોગર પડી ગઈ. તો આપણે આ ડોગર જોવા આવ્યા હતા. આખા ચાયડાની ડોગર એકદમ નીચે આમ ખરાબ થઈ જાય કન્ડિશનની હાલત છે અત્યારે.
ખર્ચો કરેલો માથા પડે.
હે બાપા,
એટલે હું કરવાનું? અમે આ ખર્ચો કરેલો બધુંમાં કેટલો ખાતર બિયારણનો શેડાય, આ બધું નિષ્ફળ થઈ ગયું બધું રણાપૂટ.
દીવા ખરા 12 મહિનાના રોટલા ખોરાકી બધી નિષ્ફળ થઈ ગયું. શું કરવાનું? આ બધું બધા ચાયડોમાં એમ થયું, પછી મચેર કાચેર કીધી આ બધો.
બધી હાલ પડી ગયા ને?
બધી સાફ થઈ જાય, બધા ચેરકા ચેરકી થઈ ગયું. બીજું બધી મોટા ભાગ બધી વધારે પડી ગઈ. શું કરવાનું? ઓર હાથે થઈ રહ્યા.
આખા જાડા માડી પડી ગઈ.
આખા ચાયડોમાં, બધા ચાયડોમાં આમ જ થઈ ગયું છે. કાયો
જો બધી જ આડી પડી ગઈ ડોગર, આ બધી બગડી જાય એ જ કન્ડિશન થઈ ગઈ.
તાણે.
તો મિત્રો, અત્યારે 2-3 દિવસથી વરસાદની બહુ આગાહી હતી, એટલા માટે વરસાદ અહીંયા બહુ પડ્યો. અને આ બાજુ જો વરસાદનું બધું, વરસાદના કારણે બધી હાળ બગડી ગઈ હે ને બાપા?
બધું એમ થઈ ગયું. શું કરીએ કઈ હાડ.
વરસાદ બધી આખા વર્ષની ડોગર બધી બગાડી નાખી. આજ ખાઈએ ને આપણે તો કયો બધું લાઈને ખાઈએ.
તાણે.
અમારે 12 મહિના આ જ ડોગર ખાવાની હોય છે. અમે કોઈ વેચાતા ચોખા લાવતા નથી, પણ અમારે ઘેર માટે તો આ જ ચોખા ચાલે. એટલે હવે પણ આ વર્ષે તો બધું બગડી ગયું માલ. તો મિત્રો, અત્યારે આવી પરિસ્થિતિ છે અમારા ખેતરની, અને તમારા ખેતરની કેવી પરિસ્થિતિ છે અત્યારના વરસાદના મોસમમાં, તો કમેન્ટ કરી દેજો. અને જો વિડીયો પર તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક ખેડૂતની આવી વેદના હોય છે, આવી પરિસ્થિતિમાંથી નીકળવું પડતું હોય છે, ત્યારે આપણને થાળી સુધી રોટલો પહોંચે. તો અત્યારનો વિડીયો તમે જોયો હશે, જોયો તો એક ખેડૂત માટે અને આ ખેડૂતની ખેતી માટે લાઈક કરી દેજો.